એક ગામ હતું ગોકુળ. ત્યાં ગાયો, વાછરડા, નાના દોસ્તો અને મસ્તી મસ્તમાં રહેતો નાનકડો કૃષ્ણ. કૃષ્ણ રોજ સવારે વહેલા ઉઠે અને ગાયો ચરાવવા જાય, વાંસળી વગાડે, મિત્રો સાથે રમે. બધાને કૃષ્ણ બહુ ગમતો. એક દિવસ ગામમાં બધા ભેગા થયા. બધા ભેગા થઈને ચર્ચા કરતા હતા, ત્યારે એવું નક્કી થયું કે બહુ દિવસથી વરસાદ નથી, ઘણા વર્ષોથી પાણીના તળાવમાં પાણી સુકાઈ ગયા છે, તો હવે આપણે ચાલો જઈએ અને ઇન્દ્રદેવની પૂજા કરીએ, જે આપણને વરસાદ આપશે.
નાનકડા.
પણ નાનકડા કાનાએ પૂછ્યું, શું વરસાદ ઇન્દ્ર આપે છે કે ગોવર્ધન પર્વત? બધાએ વિચાર્યું, કૃષ્ણ સાચું બોલે છે. ગોવર્ધન પર્વત તો આપણને ઘાસ, પાણી, છાંયો બધું આપે છે, તો કેમ ના આપણે પર્વતની પૂજા કરીએ? બધા ગામવાળાએ ખુશ થઈને ગોવર્ધન પર્વતની પૂજા કરવાનું નક્કી કર્યું. બધા ગામવાળાએ ખુશ થઈને ગોવર્ધન પર્વતની પૂજા કરી. પર્વતને મીઠાઈ, ફૂલ, દરેકને પ્રેમથી ભેટ આપી. ગામના મુખિયા જોડે પર્વતની પૂજા કરાવવામાં આવી. આ રીતે ગોવર્ધન પર્વતની પૂજા કરીને પર્વતને રીઝાવા લાગ્યા લોકો. આ બધું જોઈ રહ્યા હતા ઉપરથી ઇન્દ્રદેવ. આ બધું જોઈને ઇન્દ્રદેવને ખૂબ ગુસ્સો આવ્યો કે દર વર્ષે આ લોકો મારી પૂજા કરે છે, પરંતુ આ વર્ષે આ પર્વતની પૂજા કેમ કરે છે? હું કંઈક કરું તો ગામવાળાને ખબર પડે કે પૂજા મારી કરવાની છે. જેમ આહુતિ અપાતી જતી હતી એમ ઇન્દ્રદેવનો ગુસ્સો વધતો જતો હતો. હવે એમને નક્કી કરી દીધું કે મારે આ લોકોને સબક શીખવાડવો પડશે.
આ બધું લઈ લેવું.
હવે ઇન્દ્રદેવે નક્કી કર્યું કે ધોધમાર વરસાદ વરસાવું. ધોધમાર વરસાદ શરૂ થયો. વીજળીના કડાકા, પવન ફૂંકાય, પણ કૃષ્ણ ભગવાન તો પ્રેમથી આવ્યા.
કૃષ્ણ ભગવાન કહે, ડરો નહીં, હું છું ને. અને જાણો તો શું કર્યું? કૃષ્ણ ભગવાને આખો પર્વત એક આંગળી પર ઉચકવાનું શરૂ કર્યું. તેમને એક આંગળી પર આખો પર્વત ઉચક્યો, જેમ બાળક છત્રી પકડે એ રીતે, અને કહ્યું, ચાલો બધા મારા નીચે આવી જાઓ, અહીં સુરક્ષિત રહેશો. 7 દિવસ સુધી કૃષ્ણ ભગવાને પર્વતને પકડીને ઊભા રહ્યા. બધા ખુશ અને સલામત રહ્યા. ઇન્દ્રદેવને સમજાયું કે કૃષ્ણ તો સાચે ભગવાન છે. પ્રેમ ભર્યો, ધૈર્યવાન અને સૌના રક્ષણ કરતા એવા કૃષ્ણ ભગવાનને ઇન્દ્રદેવે વંદન કર્યા. ઇન્દ્રદેવે ભગવાનને વંદન કરીને માફી માગી અને વરસાદ બંધ કર્યો. જ્યારે આખા ગામમાં આ પાણી ધીરે ધીરે ઓસરવા લાગ્યા અને પહેલાંના જેમ શાંતિથી બધા પોતપોતાના ઘરે ગયા. આ રીતે કૃષ્ણ ભગવાને ઇન્દ્રદેવના પ્રકોપથી સમગ્ર ગ્રામને બચાવ્યો.